જૈન સેવ, દૂધી, ટામેટા અને કેપ્સિકમનું શાક. વાટવા માટે 3 નંગ ટામેટા, 100 ગ્રામ બાફેલી દૂધી, અડધું નંગ રેડ કેપ્સિકમ, 1 ટેબલસ્પૂન તેલ, અડધું ટીસ્પૂન રાઈ, અડધું ટીસ્પૂન અજમો, 1 ટેબલસ્પૂન આદુ મરચાં વાટેલા, 2 નંગ લવિંગ, 1 નંગ આખા લાલ મરચાંના ટુકડા. ગાંઠિયા માટે પોણું કપ ચણાનો લોટ, મીઠું સ્વાદ અનુસાર, મરચું સ્વાદ મુજબ, હળદર ચપટી, અજમો, હિંગ ચપટી. દૂધીની છાલ કાઢો અને ટામેટા, કેપ્સિકમના ટુકડા અને બાફેલી દૂધીના ટુકડાને મિક્સરમાં ક્રશ કરી લો. એક કઢાઈમાં તેલ ગરમ કરો અને એમાં રાઈ તતડે એટલે અજમો, આદુ મરચાં વાટેલા, લવિંગ અને લાલ આખું મરચું સાંતળો અને ક્રશ ગ્રેવી નાખો અને થવા દો. ગ્રેવીમાંથી તેલ છૂટે એટલે એમાં 2 ગ્લાસ પાણી નાખી ઉકાળો. એ દરમિયાન એક બાઉલમાં સેવ માટેનો લોટ તૈયાર કરીને એને સંચામાં ભરો. પાણી ઉકાળે એટલે એમાં સેવ પાડો. એને 5 મિનિટ ઉકાળવા દો. સેવ ચડી જાય ત્યારે ગેસ બંધ કરી દો.